હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનકડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે ને આજે તો છે આપણે રજા, તે જવાના છે વાડીએ, તો જઈને મળી. વાડીએ. આપણે વાડીએ આવ્યા છીએ ને જો આ હિંગુન પાકી ગયું, જો ખરા, જો સોળાન, જો. નીકળા આ સોળી. આ હિંગુન પાકી ગયું, જો તો ખરા. ને આનો શાક, આ સોળીનું શાક બહુ મીઠું થાય, ખાવાની મજા આવે. ને આ ગુવાર ભાઈ જે અમારે કૂણા છે, બરાબર. ને આ જો આપણી માંડવી જો છે ને, જો ને આ સિંગ, બરાબર. આ તો શું છે કે હજી અહીંથી ઘરેથી આવ્યો, બરાબર, એટલે આ બાજુથી આવ્યો, એટલે આ હેઠામાં જ તમને બતાવું છું. જો, જો આ સોળી, જો એ આ ભીંડો, જો છે ને, આ દેશી ભીંડો જેમ ઉતારવામાં આવે, ભીંડો જેમ ઉતારો ને એમ ભીંડો આવે. તો નહીં, આ પછી બાજુવાળાની ને વાતાવરણ જો આવું છે, તો વરસાદ આવે એવું. હજી આગળ તમને જે ગુવાર બતાવું ને આ નીકળી ઠેઠ લગન આ સોળી છે ને ભીંડો ને જો આપણે આ બધી માંડવી છે, જો ઝૂમ કરું થોડું, જો. આ રીતની માંડવી છે આપણે. તો હવે મારો હશે હારો બતાવું. ને આ માંડવી આપણે રાઈટ 3 મહિનાની થઈ છે, બરાબર. ને હજી એક મહિનો ઊભી રહે. ને અહીંયા જો આ સંપલ કાઢ્યા હતા મારા બાપુજીએ, પપ્પાએ, બરાબર. કેમ કે માંડવીમાં ગારો છે એટલે નો હાલે, કે એટલે ઉઘાડે પગે ગયા છે, બરાબર. ને અત્યારે તો માંડવી આ રીતની છે ને રાઈટ એક 3 મહિનાની થઈ છે ને હજી કદાચ મહિનો કે મહિના ઉપર ઊભી રહે. ને આ ભીંડા હવે જો ઉભા કાંઈક વહેલા આવ્યા છે. આ સોળી છે, આ સોળી તમને બતાવું. જો તો ખરા કેવી છે જોવાની. આ સીભડું જુઓ તમે, આ પાકી ગયું બરાબર. જો એક ન્યા, એક અહીંયા, જો એક અહીંયા, બરાબર. પછી આ બે, પછી જો આ એક અહીંયા. પણ આપણે સીભડામાં બકતા નહીં, કેમ કે આપણને સીભડા ભાવે છે, પણ અત્યારે નહીં બકતા. ને અમારે જો આ લોકો જે ખેતરની વાડી રાખે છે એ લોકો જો ભણીને હાલ્યા આવે છે. જો 5 વાગ્યા લાગે જો, બરાબર. ને આપણે તો સીભડામાં બકતા નહીં, કેમ કે ખાઈએ છીએ પણ અત્યારે નથી ખાવા. મેં કીધું કે પેલા રજા પડી ગઈ? હે, આ કોણ છે?
મારા ભાઈ.
હા, જોવાની બિચારા એ ભણીને વહી આવ્યા છે. જો અહીંયા આ રીતનું છે ને જો આ ગુવાર જો આ ચોમાસામાં તો છે ને, ચોમાસામાં તો શાક બકાલો ધ્રુવ હોય, તો કેમ કે સોળા એટલા ઉતરે ને ભીંડા છે, સોળી છે, પછી સીભડા કહું તો સૌ હજી આમ ક્યાંક છે. પાછું ઓલાનો વેલો છે આપણે શું કહેવાય કોઠીંબાનું, હમણાં એ બતાવું. આપણે જવાનું છે આમે ફરજે, ઓલે ફરજે હું ઝૂંપડીએ જો આ રહી, ત્યાં જઈને બતાવું. ને જો અત્યારે આ વરસાદ આવું થઈ ગયું છે, જો હશે વરસાદ ઊંડો ઊંડો. આ જો હજી માંડવીમાં આમ જો હજી આગળ વરસાદ આવ્યો હતો ને, જો હજી સાટા જો એમનું છે. જો તો સાટા દેખાય જોવાની. આ તો આ કેડી છે રસ્તે, સામે ઝૂંપડીએ જવાની. ને આગળ જ હું તમને આમ બતાવું. પણ તો મહેરબાન થઈ ગયા છે ભગવાન, કેમ કે વરસાદ હારામાં હારો પડ્યો છે એટલે વાંધો નથી આવ્યો. ટીટોડી ક્યાંક બોલે છે. આ રીંગણા છે, રીંગણી છે પણ રીંગણા આવ્યા નથી. ને અહીંયા દાડમડી છે, બરાબર. ભીંડા તો લોટમ થતો ને. જો ને, જ્યાં જોવો ત્યાં ભીંડા છે. આ જો. આ શાક બકાલાનું તો દુનિયાનું હોય, ચોમાસામાંનો વાંધો હવે. તો હવે એટલે પણ એ મને બીવરાઈ દીધો. જો આ કોઠીંબાનો વેલો છે, કોઠીંબા હોય તો આગળ દેખાડું. આ છે તો ખરા, લ્યો. વેલા ઉપર પગ નથી. જો અહીં, અહીં, અહીં તો નીકળ્યા. આ કોઠીંબા પણ આ છે ને કડવા હોય અને કાસરીને એવું થાય. જો નીકળ્યા, આ કોઠીંબા છે. જોઈ લે. કોઠીંબા દુનિયાના છે. જો આ તો અહીંથી આ તો કોઠીંબાનો જ વેલો છે, બરાબર. ને હજી આ માંડવીમાં જો ખડ છે, જો હજી આ ઝાડવા હજી ખેંચવાના છે. જો આ રીતે, જો આમાં રહ્યું. અને પછી જો અડધું કપાઈ ગયું.
તો આમ ઠેઠ લગન છે. આ તમને બતાવું ઝૂમ કરી. હાથ થઈ ગયા છે ભીના. એ જો અહીંથી આ બધી માંડવી છે. આ સંપલા હતા પલ્લી ગયા જો. આ બધી માંડવી છે. સોન વિચારીને હાલવું જોઈએ ને. આ બધી માંડવી છે ઠેઠ લગન ને રાત 3 મહિનાની થઈ છે, બરાબર. હજી મેં વાર વાર કહું છું એમ, કેમ કે હજી એક મહિનો ઊભી રહે ને ઓણ તો કુદરત મહેરબાન થઈ ગયા છે, ભગવાને વરસાદે સારો કરાવ્યો છે, બરાબર. કેમ કે મોલ મેં એટલે જ્યારે માંડવીની જરૂર હતી શરૂઆતમાં મહિનો કેવરાવ્યો હતો, પણ અત્યારે તો કાંઈ ઘટે નહીં એવું છે. તો હવે દોઢ વાય થઈ ગયા છે. હું આગળ એક છોડવો તો નથી ખેંચતો, પણ આમનું ખાલી બતાવું છું, બરાબર. કેમ કે આ પાળા ચડાવેલા છે ને, એટલે આગળ તમને બતાવું. સોરી, દોઢવા થઈ ગયા છે એટલે વાંધો આવે એવું નથી. પણ તો ખેડૂતને લીલા લહેર છે, બરાબર. કુદરતની દયાથી, ભોળાનાથની દયા, બધાની દયાથી. જોવો નહીં, આ ગારાવાળા હાથ છે ને પેલા લૂસી નાખું. જુઓ, આ એક આખી ઓળ છે મગની, બરાબર. આ ઠેઠ લગન મગની છે. આને કોઈ તડક્યો આવશે તો આવશે, એટલે સરખું નહીં દેખાય, પણ જો ઠેઠ આમ ઉધી છે. તો ને એલા ફોન ક્યાં લે? ને આપણે આ બાજુમાં રોડ આવી ગયો તો સરિયો વાહન થાય જો તો જાય. ને આપણી વાડી છે અહીંયા, બરાબર. ને આ આવી ગયું અમારું આ ગામ, આ રહ્યું ગામ, તો આ રહ્યું ગામ. આ ઝૂમ કરીને તમને બતાવું. આ ટાવર આ રીતનું છે. આપણે તો વાડીએથી આવી ગયા છીએ ને બસ આજ માટે એટલું જ છે. જો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભોળાનાથ બધાનું ભલું કરે. જય માતાજી.